Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂનો કેસ શોધી કાઢતી વડોદરા શહેરની હરણી પોલીસ સ્ટેશનની ટીમ. હરણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી વસાવા સાહેબ નાઓની સીધી દોરવણી હેઠળ તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ police sub inspector S K Makwana નાઓ સાથેની ટીમ હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ ધીરુભાઈ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે એક સફેદ કલરની વેગનઆર કાર, જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો સાત ડીસી દસ અડતાલીસની હરણી સમા લિંક રોડ ઉપર બ્રાઇટ સ્કૂલની બાજુના ખાંચામાં બિનવારસી પડી રહેલ છે અને વેગનઆર કારમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ ભરેલ છે. જે બાતમી હકીકત આધારે સદર જગ્યા ઉપર આવી તપાસ કરતા બાતમીમાં જણાવેલ ગાડી નંબર જીજે ઝીરો સાત ડીસી દસ અડતાલીસ વાળી સફેદ કલરની વેગેનાર કાર પાર્ક કરેલ હાલતમાં મળી આવેલ હોય, સદર ગાડીમાં તપાસ કરતા ગાડીની ડિક્કીમાં તથા પાછળની સીટ પરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની એકસો એંસી મિલીની બોટલો નંગ ચૌદસો ચાલીસ, કિંમત બે લાખ સોળ હજાર તથા બિયર ટીન બસો બાણું, કિંમત બેતાલીસ હજાર બસો ચાલીસની સાથે કુલ પ્રોહિબિશન મુદ્દામાલ બે લાખ અઠ્ઠાવન હજાર બસો ચાલીસના ફોર વ્હીલ ગાડી નંબર જીજે ઝીરો સાત ડીસી દસ અડતાલીસની કિંમત ત્રણ લાખ સાથે મળી પાંચ લાખ અઠ્ઠાવન હજારના મુદ્દામાલ સાથે પકડી કાર્યવાહી કરતી હરણી પોલીસ ટીમ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એસવી વસાવા સાહેબ તથા police sub inspector S K Makwana તથા head constable Bhagirath C P Dhirubhai, head constable Prabhatbhai Lilabhai, બંગલા નંબર ઓગણીસો તેત્રીસ તથા હેડ કોન્સ્ટેબલ અલ્પેશભાઈ છનાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મનદીપસિંહ રાજેન્દ્રસિંહ.